મુન્દ્રા મુસ્લિમ કચ્છી ખત્રી જમાત દ્વારા આજરોજ હઝરત અબ્દુલ રહમાન શાહ બાબાના ઉર્સની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ ઉર્સમાં કચ્છ, સૌરાષ્ટ્રથી બધા ખત્રી જમાતના ભાઈઓએ હાજરી આપીને ઉર્સમાં શોભા વધારી હતી. મુસ્લિમ કચ્છી ખત્રી જમાતના પ્રમુખ નૂર મહમદભાઈ પટેલ, ઉપપ્રમુખ હસનભાઈ પટેલ, સભ્યો મકસૂદભાઈ ખત્રી, સુલેમાનભાઈ પટેલ, બેલાલભાઈ ખત્રી અને અબ્દુલ રહીમભાઈ ખત્રી તથા ખત્રી સમાજના અન્ય આગેવાનો હાજર હતા. આ ઉર્સને સફળ સફળ બનાવવા માટે ખરોત ડેકોરેશન કમિટી અનવરભાઈ ખત્રી તથા મુન્દ્રા ખત્રી જમાતના તમામ યુવા યુવતીઓએ જહેમત ઉપાડી હતી. આ ઉર્સની શરૂઆતમાં સવારના બાર વાગે ચાદર પોશીનો પ્રોગ્રામ, એક વાગે ન્યાસ અને સાંજે ચાર વાગે મજલિસ તથા મુન્દ્રાના ખત્રી જમાતના યુવા ભાઈઓ તરફથી રાત્રે ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.
મારું નામ ખત્રી નૂર મોહમ્મદ અબુ બકર. હાલ હું ખત્રી સમાજના પ્રમુખ પદેથી છું.
અહીંયા જે ઉર્સ થાય છે એ કેટલા વર્ષોથી થાય છે અને કેવી રીતે ઉજવવામાં આવે છે?
આ અહીંયા જે ઉર્સ થાય છે એ અમને સાંભળતા જેટલા વર્ષ અમારા જન્મને થયા છે એનાથી પણ પહેલાં આ ઉર્સ ઉજવાય છે અને સમય સમય પ્રમાણે આ ઉર્સમાં તરક્કી આવ્યા કરે છે. આમ જોઈએ તો ઉર્સને આશરે પંદરથી વીસ દિવસ કે મહિનો દિવસ હોય ત્યારથી અહીંયા બધું મેન્ટેનન્સ કામ ને અને સમાજના જે છોકરા યુવાઓ છે એમાં એક ડેકોરેશન કમિટી છે, એ છોકરાઓ બધું અહીંયાનું મેન્ટેનન્સ ને બધું જે કામકાજ હોય એ કરે છે. અને બીજા અનુબાપા આપણા સમાજના અગ્રણી છે, એ પણ એમનો પણ બહુ મોટામાં મોટો ફાળો હોય છે અને આખા વર્ષની હેન્ડલિંગ એમના હાથમાં હોય છે અને એમની હેન્ડલિંગ એમના હાથમાં હોય એટલે સમાજના જે પણ આગેવાનો હોય એને બીજી બીજી કોઈ જાતની પણ ફિકર ન હોય. બધું અનુબાપા આ મેનેજમેન્ટ બહુ સારી રીતે સંભાળી લે છે. આ વર્ષ આમ જોઈએ તો દર વર્ષે ભાદરવા માસની ત્રીજી રવિવારે ઉજવવામાં આવે છે. શનિવારથી આ વર્ષનો પ્રારંભ થાય છે. શનિવારે રાત્રે યુવાનો સમાજના ભાઈઓ માટે મિલાદ શરીફનો પ્રોગ્રામ હોય છે. પછી જે બીજા દિવસની જે કામકાજની તૈયારી હોય છે એ કરવામાં આવે છે અને બીજા દિવસે સવારે ચાદરપોશીનો પ્રોગ્રામ હોય છે. ચાદરપોશી પછી ન્યાજનો પ્રોગ્રામ હોય છે. ન્યાજ પછી મિલાદ શરીફનો પ્રોગ્રામ હોય છે. અને સમાજમાં એક એવી યુવાઓની ટીમ છે જે રાત્રે પણ ન્યાજનો પ્રોગ્રામ રાખે છે, જેમાં આઠથી દસ છ યુવાઓ ભાગ લઈ અને પોતાના હિસાબે જ ન્યાજનું આયોજન કરે છે. અને એ આ જેટલા પણ વર્ષના પ્રસંગો છે એમાં આખા સમાજનું પૂરેપૂરો સાથ, સહકાર અને સહયોગ હોય છે.
આ ઉર્સ દરમિયાન માણસો ક્યાંથી ક્યાંથી આવે છે?
આ ઉર્સ દરમિયાન માણસો કચ્છ સૌરાષ્ટ્રમાંથી આવે છે અને બધાને ખ્યાલ જ છે કે મુન્દ્રામાં આ ઉર્સ ભાદરવા માસની ત્રીજી રવિવારે ઉજવાય છે, એટલે અમને આમંત્રણ મોકલવાની પણ જરૂર નથી પડતી. ભાઈઓ પોતમેરાનું આવી જાય છે ઉર્સમાં અને રોનકમાં વધારો કરે છે ઉર્સમાં. આ બુઝુર્ગનો ઇતિહાસ, શાહ અબ્દુલ રહેમાન શાહ રહેમતુલ્લાહ અલૈહનો ઇતિહાસ, ત્યાં આ જગ્યાએ ખત્રીઓ પોતાને રંગાટ કામ કરતા હતા. તે દરમિયાન આ અલ્લાહના વલીની તેમની પાસે બેઠક હતી અને તે દરમિયાન આજે ગઢનું સમાર ગઢનું બાંધકામ ચાલુ હતું. એમાં તે સમયના રાજાએ ખત્રીઓ પાસેથી પણ વગર પૈસે મજૂરી કરાવતા. હવે એ દરમિયાનમાં બહુ તકલીફ આપતો અને પોતાના કામકાજ છોડાવીને આ કામમાં લઈ જતા. તો આ બુઝુર્ગે એમને જણાવ્યું કે જો તમે આ લોકોને કામકાજ માટે લઈ જશો તો હું પણ એમની જોડે હાલીશ અને હું પણ એમની જોડે કામમાં જોડાવીશ. અને તે દરમિયાનમાં પછી બુઝુર્ગ પોતાની કરામત જાહેર કરેલ અને જે સમારકામમાં જે સિમેન્ટ, માટી, જે પણ ચૂના પથ્થરનું જે પ્લાસ્ટર એ બધું આપમેળે થતું જતું હતું. આ જોઈને બધા ચોંકી ગયા કે આ તો કોઈક હસ્તી છે અને એમને જણાવ્યું કે ભાઈ તમે આ કામ ન કરો. ત્યારે એ બુઝુર્ગે કીધું કે ભાઈ જો તમે આ લોકોને મુક્તિ આપશો તો હું આ કામ નહીં કરું, નહીં તો હું એમની જોડે જ કામ કરીશ. એવી રીતે બીજી પણ આ બુઝુર્ગની ઘણી કરામતો છે. એમાં એક એવી એ પણ કરામત છે કે એક બારગામથી જાન આવી હતી. તે સમયે આ સાંજના સમયે આ નાકા બંધ થઈ જતા હતા અને ચોમાસાની સિઝન હતી, તો જાન ત્યાં રોકાયેલ હતી. એ પોતાના જમણવાર માટે એક પવાલામાં ખીચડી બનાવેલ. હવે બધાએ વિચાર્યું કે હવે આ પવાલા ખીચડીમાંથી આપણે કેવી રીતે જમશું. ત્યારે આ બુઝુર્ગે ટાઈમ થયો જમવાનો, ત્યારે કીધું કે તમે જમવાનું ચાલુ કરો અને આ પવાલા ખીચડીમાંથી આખી જાન જમી ગઈ. અને ખાસ કરીને ખત્રીઓ ઉપર તેમની ઘણી દુઆઓ છે, જેના થકી આજે ખત્રી સારેમાં સારે સમૃદ્ધ સમૃદ્ધ છે અને બહુ સારી છાપનું કોમ છે આ ખત્રીનું.
સૌપ્રથમ તો તમારું નામ અને પરિચય આપો.
મારું નામ ખત્રી મોહમ્મદ બિલાલ ઓસમાન, હું મુન્દ્રા મધ્યે વકીલાત કરું છું અને ખત્રી જમાતનો સભ્ય છું.
અહીંયા જે ઉર્સ થાય છે એ કેટલા વર્ષોથી થાય છે અને કેવી રીતે ઉજવવામાં આવે છે?
અહીં પરંપરાગત રીતે મારા ખ્યાલ પ્રમાણે મારા જન્મથી મને સાંભળે ત્યારથી ઉર્સ થાય છે. ઘણી અમારી આ જૂની દરગાહ છે અને ખત્રી સમાજના ઇતિહાસ સાથે આ સંકળાયેલ છે.
અને એ જે અબ્દુલ રહેમાન શાહ બાવાની મજાર છે, એમના વિશે થોડું પરિચય આપો.
આ જે મજાર છે એ અમારી ખત્રી સમાજ સાથે સંકળાયેલ છે અને ખત્રી સમાજને ઊંચું લાવવામાં એમનો બહુ મોટો ફાળો છે. ખત્રી સમાજ જે મજૂરી સાથે સંકળાયેલ હતી એ મજૂરી કરતાં કરતાં એમની દુઆઓથી આજે ખૂબ સમૃદ્ધ થયેલ છે અને એનો દર વર્ષે અમે રંગે ચંગેથી ઉર્સ મનાવીએ છીએ.